કંબોઈ ધામ ખાતે ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનવાની ખુશીમાં કાર્યક્રમ યોજાયો. આ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોર બે કલાક સુધીમાં ઝાલોદ તાલુકામાંથી વિભાજિત થઈ ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનતા ખુશી કાર્યક્રમ યોજાયો હતો. ગોવિંદ ગુરુના નામથી તાલુકો બનતા આદિવાસી સમાજમાં ખુશીની લહેર જોવા મળી છે. ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા સભ્ય, તાલુકા સભ્ય, સરપંચ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને ફૂલ હાર પહેરાવી તમામ લોકોએ અભિવાદન પાઠવ્યા હતા. ધારાસભ્ય દ્વારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ દેશના ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા દેશના ગૃહ અને સહકારિતા વિભાગના મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી માન્ય રત્નાકર સાહેબ અને દાહોદ જિલ્લાના અમારા યશસ્વી સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અને અમારા જિલ્લા અધ્યક્ષ એવા સ્નેહલભાઈ દરિયા સાહેબ, પૂરી ટીમ થકી આજે અમારી ઝાલોદ તાલુકામાંથી નવરચિત ગોવિંદ ગુરુ નવીન લીંબડી તાલુકાની જે રચના કરવામાં આવેલ છે અને નવો તાલુકો મંજૂર કરવામાં આવેલ છે, તે માટે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો ઝાલોદ તાલુકાના ધારાસભ્ય તરીકે મારી જનતા જનાર્દન વતી ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. અમારા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મારા સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સંગઠનના મહામંત્રી રત્નાકર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા યશસ્વી સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમારા જિલ્લાના અધ્યક્ષ સ્નેહલ દરિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઝાલોદ તાલુકાના જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ અને તમામ સમાજના અમારા માતા પિતા તુલ્ય સૌ વડીલોનો, વેપારી મહાજનનો અને સૌ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દેશની સરકાર, રાજ્યની સરકારે નવરચિત ભગવાન ગોવિંદ ગુરુના નામથી તાલુકાની રચના કરવામાં આવેલ છે. ઝાલોદ તાલુકાની જનતાએ હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમિત શાહ સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને સાસા દિલથી બધાએ ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવી છે અને આવનાર સમયની અંદર ઝાલોદ તાલુકાનો, બંને તાલુકાનો સરખો વિકાસ થાય, પેરેલી વિકાસ થાય, એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું રમેશના માટે.